જયમાતાજીમિત્રોsnakesevarsdineshsolanki YouTube channel પર તમારું સ્વાગત છે. તો આજે ગોતાલના ઉત્તરસંડાની વચ્ચેથી સાપ પકડવાનો કોલ આવ્યો છે સૂર્યમણી કંપનીની પાછળ. તો આપણે ત્યાં આગળ જઈએ છીએ, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહો. કયો સાપ છે કયો નહીં ત્યાં જઈને તમને બતાવીએ. જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે સૂર્યમણી કંપની આગળ પહોંચી ગયા છીએ અને અહીં આગળથી એમને ફોન કર્યો હતો કે કંપની વાળો આરસીસી વાળો રસ્તો છે એ રસ્તે આવો, હું એ બાજુ હોમ જ આવો છું. તો આપણે જઈએ છીએ, તમે જુઓ વિડીયોમાં બન્યા રહો કઈ રીતે પકડીએ છીએ. બસ બસ બંધ કર ને હમણાં.
તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે એ જગ્યા ઉપર પહોંચવા આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ. અને જગ્યા જ એવી છે તો સાપ બાપ આવવાનું બધું રહે જ, સાપ આવી જ શકે, કેમ કે વાંસનું ખેતર જેવું જ છે એટલે સાપ આવી જ જાય.
બધું આવું બધું હોય
તો જુઓ આપણે સ્ટીક બીક બધું કાઢી લીધું છે અને પહોંચી ગયા છીએ આપણે. હવે કઈ આગળ છે એ જોઈએ. તો એક ઓયડીમાં બતાવે છે. તો આ ઓયડીમાં બાજરીના ડુંડા છે, બાજરીના ડુંડા ખહેડતા હતા, એની અંદર સાપ દેખાયો છે.
બસ.
જુઓ આપણે સાપ બહાર કાઢીએ છીએ. જુઓ પકડી લીધો છે. આ એક સાપ છે, પણ આપણે એક સાપનો કોલ આવ્યો હતો, પણ આપણે ત્યાં ગયા પછી ખબર પડી કે એક સાપ નહીં બે સાપ છે, એટલે જોડું છે આ. તો આપણે એકને તો પકડ્યો છે અને બીજો પકડીશું પછી. એકને પહેલા પેક કરી દઈએ ડબ્બામાં.
ના છોડે.
તો આ સાપ છે ઇન્ડિયન કોબરા નાગ. તો મિત્રો જેમ બને એમ સાપના બચાવ કરો, કોઈ બી સાપ હોય એને મારશો નહીં, બચાવ કરો એનો.
તો જુઓ મિત્રો, ડબ્બામાં પેક કરીએ જ છીએ આપણે, પણ એ પાછો બહાર નીકળી જાય છે. પછી પકડી લીધો છે, પછી પેક કરીએ છીએ. પેલા લોકો આજુબાજુના જે વ્યક્તિ જોનારા હોય એવા બીવે છે. બીક લાગે જ, બધાને બીક લાગે, અમને બી બીક લાગતી હોય, પણ અમે પકડીએ એટલે અમને બીક ઓછી લાગે. તો આજુબાજુના વ્યક્તિઓ એટલા બધા બીવે છે કે આના હાથમાંથી છૂટી જશે ને તો આપણું અહીં બનશે, પણ એવું ના થાય મિત્રો, છૂટે નહીં આપણાથી. આ તો ખાલી બહેણીમાં ડબ્બામાં ઘાલતા બહાર આવી ગયો. 5 ફૂટનો નાક છે લગભગ. તો જુઓ મિત્રો, આપણે એને ડબ્બામાં મસ્ત રીતે પેક કરીશું. કોઈ બી હાનિ પહોંચાડ્યા વગર આપણે એને માર્યા બાર્યા વગર જ પકડીએ છીએ અને સુરક્ષિત એના અનુકૂળ જગ્યામાં એને છોડી દઈએ છીએ, હેરાન બેરાન કર્યા વગર. અને કોઈ બી સાપને મારવો નહીં, જેમ બને એમ બચાવ કરવા.
બીજી બહેની કેટલા હાફ છે તમે કહેતા હતા?
કેમ કે જેમ આપણે ફરી શકીએ છીએ એમ એમને બી ફરી શકવું હોય, એમને બી ફરવાનો હક ખરો, અધિકાર ખરો.
બીજો કઈ અહીં
પણ આ ખાવા આ ઉંદેડા ને બુંદેડાને લીધે આપણા ઘરોમાં આવી જાય છે, એમને ખાવા બહાર બહુ મળી શકતું ના હોય એટલા માટે હવે આપણા ઘર બાજુ આવી જાય છે.
વાંધો નહીં.
બાકી એમને બી શોખ ના થાય કે જો આગળ માણસ રહેતો હોય તો આગળ આપણે જઈએ, એવું એમને ના હોય. જો આપણે બીજો સાપ હવે ખોરીએ છીએ, એ જ છે એમ કહેતા હતા એવા, તો આપણે એને બી કાઢીએ.
હા પણ કે હા એ ખબર ના પડે. નાગ છે એટલી ખબર છે.
તો જો મને દેખાઈ ગયો છે.
તમે બેહી રહો, તમારે કશું નહીં થાય.
તો બંનેનું જોડું આપણે જોડું છે એ જોડું જ રાખીશું, છૂટું નહીં પાડીએ અને જોડે જ છોડી દઈશું. આપણે બેના હંગાત જ છોડીશું. લગભગ 4 ફૂટનું છે, 4 4.5 ફૂટ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે એને બી પેક કરીએ છીએ. તો જેવું અમે પકડીએ છીએ, કોઈ બી બીજા રેસ્ક્યુઅર પકડે છે, એમનું જોઈને તમે જાતે કોઈ બી પકડવાનો ટ્રાય ના કરતા, કેમ કે આ આવડે એના માટેનું છે, ના આવડતું હોય અને ગભરાઈ જાય તો માણસને બી કરડી શકે છે. એટલા માટે તમે વિડીયો જોઈને પકડવાનો ટ્રાય ના કરતા.
નરસંડા.
કોઈ બી નજીકના, કોઈ બી તમારા આજુબાજુ કોઈ બીના ઘરે નીકળ્યો હોય તો રેસ્ક્યુઅર વેસ્ક્યુઅરને બોલાવી લેવાના, પકડાવો હોય તો.
જોઈ લેવું છે બીજું.
બાકી કાઢી મૂકવાનો, મારશો બારસો નહીં, કોઈ બી મારવોય ના જોઈએ. પકડાવો ના હોય તો એને કાઢી મૂકવાનો.
વાંધો નહીં.
તો આપણે બીજો પેક કરી દીધો છે, પણ આપણે ફેરીને જોઈએ છે કે અગર ત્રીજો બીજો છે કે નહીં.
વાંધો નહીં કર.
કેમ કે અમુક જગ્યાએ સાપ હોય તો 4-5 હંગાત હોય છે, જો અમુક 2 હોય, 4-5 હોય, એવી રીતના હોય છે. કે રહેવાની જગ્યા સારી હોય અને આ મોસમમાં ઠંડીનો મોસમ છે એટલે એમને થોડો ગરમાવો જોઈએ, એટલા માટે આવી ડૂડો બુડો બાજરી હોય, કટ્ટા બટ્ટા હોય એની નીચે આવીને રહેતો હોય છે. પણ આ ભાઈએ ફેંદ્યું હતું, કલર કોમ ચાલુ હતું, બધું ઓયડી હરખી કરવાની હતી એમને, એટલા માટે આ બધું ફેંદીને બધું બહાર કાઢ્યું. એમાં એમને આ સાપ દેખાયો, પછી પાછળના પાછળ બીજો દેખાયો.
ખાસા ટાઈમથી રહેતા હશે.
મને ફોન માર્યો તો એક હતો અને પછી પાછળ બીજો દેખાયો.
ખાસા ટાઈમથી રહેતા હશે, કોચરી બોચરી બધું. એવું.
લગભગ અહીંયા આગળ આ ઓયડીમાં ખાસા ટાઈમથી સાપ હશે, કેમ કે સાપની કોચડી પણ મળી છે. તો આ ભાઈ છે એ ચેક કરે છે હજુ છે કે નહીં એમ. તો તમે જુઓ વિડીયો જુઓ છો મિત્રો, પણ સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરતા નહીં, લાઈક બાઈક કરતા નહીં, કોમેન્ટ બી નહીં આવતી એ કંઈ, એટલે કોમેન્ટ જરૂર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
1 કિલો વજન કરો.
કેમ કે તમે સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરશો તો આપણે વિડીયો સારી સારી વિડીયો આપીશું.
બહુ લોબી છે, લોબી પડશે તમારો.
વાંધો નહીં, તમારો એ કરો તો વાંધો નહીં.
તો જુઓ આપણે બંને સાપને રેસ્ક્યુ કરી લીધા છે અને પેલા એમને જોવા હતા, એમના કોઈ શેઠ છે એમને બતાવવા હતા, તે વિડીયો કોલ કરે છે તો કહી દીધું, કરી દો વિડીયો કોલ, બતાવી દો.
હવે નાખ ને.
એટલા માટે આપણે મૂક્યા છે. તો આપણે હવે
નાખ ને, ઇન્સ્ટાગ્રામ પર મુકાઈ હવે મારે.
ઇન્સ્ટાગ્રામ પર આપણો ફોટો આવશે ને?
હવ, તમારો યુટ્યુબમાં બા આવી જવાનું.
જય માતાજી મિત્રો. તો તમે જોયું કે સૂર્યમણી કંપનીની પાછળ ઉત્તરસંડા રોડ હતો, ત્યાંથી ઓયડીમાંથી ડુંડા હતા, એ ડુંડાની અંદર આ બે સાપ હતા, બે કોબરા નાગ. તો બંને હંગાત આપણે રેસ્ક્યુ કરી લીધા છીએ અને બંને હંગાત રિલીઝ કરવા આવ્યા છે. તો તમે જુઓ વિડીયોમાં કે આપણે બંનેને હંગાત જ રિલીઝ કરીશું.
જો બંને હંગાત જાય છે. વિડીયો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તમે સપોર્ટ નહીં કરતા, વિડીયો જોવો છો ખરા પણ એટલે સપોર્ટ કરજો.